હાલો બોલો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મારો એક પ્રશ્ન છે બાપુ.
હા
સંત કબીરની વાણી છે.
હા,
જ્ઞાની ને ધ્યાની સંતો જુઓ ને વિચારી.
એ તમારો પ્રશ્ન છે એટલે મતલબ સંત કબીરદાસની આ વાણી છે એમ ને? એટલે આ વાણી શું સમજવી પૂરેપૂરી એમ
સમજવી છે. હા.
શું છે લાઈન? પહેલી લાઈન બોલો તો.
જ્ઞાની ને ધ્યાની સંતો જુઓ ને વિચારી.
હા
આંખ વિના પાંખ વિના મુખ વિના એક નારી.
હા, બરાબર. જ્ઞાની,
જ્ઞાની ને ધ્યાની સંતો જુઓ ને વિચારી.
હા હા, બરાબર. હવે જ્ઞાની એટલે તો જે મોટા મોટા આત્મજ્ઞાન વિશે વાતો કરે, મોટા મોટા સાધુ સંતો ગુરુઓ, બરાબર?
હમ
એટલે એને આ કહે છે કે આત્મજ્ઞાની જે છે એને પૂછે છે કે જ્ઞાની પછી ધ્યાની, જે આત્મજ્ઞાનનું ધ્યાન ધરનારા હોય એને પણ પૂછે છે અને સંતોને પણ પૂછે છે કે જ્ઞાની, જ્ઞાન ગંગા વહેવરાવનારા, ધ્યાની તમે ધ્યાન ધરનારા, સંતો તમે જે આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરવાવાળાઓ, જુઓ ને વિચારી, આ બધાય તમે વિચાર કરી જુઓ કે એક એવી નારી છે કે જેને આંખ નથી, આંખ વિના મતલબ આંખ વગરની, પાંખ વિના મતલબ પાંખ વગરની, મુખ વિના મતલબ મુખ વગરની એક નારી છે, બરાબર?
હમ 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 હમ.
હાલો, સંભળાય છે ને?
હા હા, સંભળાય છે ભાઈ.
તો આ એક એવી નારી છે કે એ કઈ નારી છે એમ એને તમે વિચાર કરીને જુઓ,
હમ હમ.
આ કઈ નારી છે. પછી શું છે?
અંગડાની ઉજળીને મુખડાની મીઠી.
અંગડાની ઉજળીને મુખડાની મીઠી,
મુખડાની મીઠી, ઇન્દ્રની સભામાં અમે રમતા દીઠી.
ઇન્દ્રની સભામાં અમે રમતા દીઠી, બરાબર.
દીઠી.
હવે અંગડાની ઉજળી છે એ જે નારી છે, આંખ વગરની, પાંખ વગરની, મુખ વગરની, એ નારી અંગડાની ઉજળી છે અને મુખડાની મીઠી છે અને ઇન્દ્રની સભામાં અમે રમતા દીઠી, બરાબર?
હા. હમ હમ હમ
તો હવે અંગડાની જે ઉજળી છે, આ જે નારી છે એ આ માયારૂપી નારી વિશે વાત કરવામાં આવી છે.
હમ
આ માયા એક એવા પ્રકારની નારી છે, માયા શબ્દ નારીવાચક છે એટલે માયાને અહીં નારી કીધી છે.
હમ હમ
એ અંગડાની ઉજળી છે અને મુખડાની મીઠી છે. તો આ જે માયા છે એ આંગળાની, જેમ કે નર હોય તો નારી પ્રત્યેની, નારી હોય તો નર પ્રત્યેની જે માયા લાગી છે, એટલે આમ એને ઉજળું ઉજળું લાગે છે.
નર. હમ.
માયા આ બધી રીતે ઉજળી ઉજળી દેખાય છે.
હા. હમ.
અને મુખડાની મીઠી મીઠું મીઠું બોલાવી આ માયા આપણને ફસાવે છે.
હા.
નારી હોય, ભોળી નારી હોય તો એને આ નરરૂપી માયા ફસાવે છે, નરની અંદર જે માયા છે એ ફસાવે છે. અને ભોળો નર હોય તો નારીરૂપી માયા એની અંદર એને ફસાવે છે અને મીઠું મીઠું બોલીને ફસાવી લે છે.
હમ.
એટલા માટે અમુક સંતો કહે છે કે બેદલ મુખથી મીઠાઈ બોલે, બેદલ મુખથી મીઠાઈ બોલે, એની વાણીમાં રે મન ડોલે, બેલીડા બેદલનો સંગ નહીં.
હા.
એટલે આ જે બેદલ હોય ને એ
લાલુ પાણી દે. હા.
બેદલની અંદર માયા રમતી હોય.
હા.
એટલે એ બેદલ રૂપી માયા જે છે એ મીઠી મીઠી બોલાવી, મીઠી મીઠી મધુર વાણી બોલી અને નરને નારીને બધા જીવોને ફસાવે છે.
હા.
એટલે આ આંગળાની ઉજળી છે અને મુખડાની મીઠી છે, બહારથી સારી લાગે છે આપણે દેખાવ, અને મોઢેથી મીઠું મીઠું બોલીને ફસાવે છે.
હમ.
અને પછી કહે છે કે ઇન્દ્રની સભામાં અમે રમતા દીઠી. હવે ઇન્દ્રની સભામાં તો ઇન્દ્ર અલગ થયો, એની સભા અલગ થઈ, અને રમતા દીઠી ત્યાં રમી રહી છે, અને દીઠી એટલે જોનારા અલગ થયા.
હમ.
દીઠી એટલે જોવું, તો એને જોનારું કોણ છે એમ, એને જોનારા અલગ થયા.
હા.
તો આને જે જોનારા છે આ વાણી સંત કબીરની છે.
હા.
એટલે સંત કબીર કહે છે કે મેં રમતા અને દીઠી ઇન્દ્રની સભામાં, બરાબર. હવે ઇન્દ્ર કોણ છે? ઇન્દ્ર ઇન્દ્રિયોનો જે રાજા છે એ ઇન્દ્ર છે. તો ઇન્દ્રિયોનો રાજા કોણ છે? આ જીવ. આ જીવ છે, જીવ એ ઇન્દ્રિયોનો રાજા છે, કારણ કે જીવ જ આ ઇન્દ્રિયોમાં ફસાણો છે, એટલે જીવ દશામાં છે.
હા.
આ ઇન્દ્રિયોનો રાજા છે. એટલે ઇન્દ્રિયોમાં ફસાયેલો જે છે એ જીવ એ ઇન્દ્રની સભામાં અમે રમતા દીઠી. મતલબ જે જીવ આ વિષય વાસનામાં ફસાયેલો છે એની પાસે આ રમ રમ નાચ કરે છે, રમે છે અને બધાને ફસાવે છે.
હા.
આ ઇન્દ્રની સભા છે. હા, પછી
પછી છે ઊંડો રે કુવો સંતો પાંચ પાનિયારી,
હા,
સર્વે પાણીડા ભરે ન્યારી ન્યારી.
ઊંડો રે કૂવો સંતો પાંચ પાનિયારી,
હમ.
અને સર્વે પાણીડા ભરે છે ન્યારી ન્યારી.
ન્યારી ન્યારી.
ઊંડો કૂવો, તો ઊંડો જે કૂવો છે એ મોહ નામનો કૂવો છે.
હમ.
આ મોહ નામના કૂવાની અંદર પાંચ પાણીયારી છે.
હમ.
આ દેહની અંદર, આપણા શરીરની અંદર એક ઊંડો કૂવો છે મોહ નામનો, જે જીવ ફસાઈ ગયો છે.
કઈ. હા.
આ મોહ નામના કૂવામાં આ દેહમાં આપણા શરીરમાં પાંચ પાણીયારી છે.
હમ.
પાંચ પાણીયારી છે એ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ નારી છે.
હમ.
બરાબર? પાંચ પ્રકારની આ ઊંડો રે કૂવો સંતો, પાંચ પાણીયારી એટલે પાંચ પનિયારી ત્યાં પાણી ભરે છે.
ના.
સર્વે પાણીના ભરે છે ન્યારી ન્યારી. આ બધી જે છે પનિયારી પાંચે પાંચ એ સર્વે સ્વ અલગ અલગ પ્રકારના પાણી ભરી રહી છે. જેવી રીતે આ શબ્દ ઇન્દ્રિય એક, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ વિષયો.
હમ. હા. હા.
તો આ શબ્દરૂપી કર્ણ ઇન્દ્રિય શબ્દરૂપી એ સાંભળવાનું પાણી ભરી રહી છે.
હમ.
અને સ્પર્શરૂપી જે ઇન્દ્રિય છે જીભ, એ ખાટું તીખું મીઠું ખારું આનું એ પાણી ભરી રહી છે.
હમ. હા.
પછી સ્પર્શ ઇન્દ્રિય જે છે એ નર હોય કે નારી હોય એની અંદર કામાગ્નિનું પાણી ભરી રહી છે.
હા.
બરાબર? અને પછી આ આંખરૂપી જે નારી છે,
હમ. હમ.
જેને આપણે આંખ ઇન્દ્રિય કહીએ છીએ, આ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એમાં પાંચે પાંચ આવે, એ જોવાનું પાણી ભરી રહી છે સારું સારું.
હા. હા.
અને ગંધ ઇન્દ્રિય જે છે નાસિકા, એ સુગંધ દુર્ગંધનું પાણી ભરી રહી છે.
હા.
આ પાંચે પાંચ જે પનિયારી છે, આ મોહ નામના કૂવાની અંદર, દેહની અંદર મોહ નામનો કૂવો છે, આ પાંચે પાંચ પાણીયારી વિષયરૂપી જે પાણીયારી છે એ અલગ અલગ પ્રકારના સર્વે પ્રકારના ન્યારા ન્યારા પાણી ભરી રહી છે. આ પાંચે પાંચ આ નારીઓ, મતલબ પાંચ ઇન્દ્રિયો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ.
હમ.
અને આમાં મોહ નામના કૂવામાં આ જીવ પાંચ ઇન્દ્રિયો દ્વારા મોહ નામના કૂવામાં ફસાઈ ગયો છે.
હમ.
પછી
કાયરે નગરમાં ધોબણ રાણી કપડા ધોવે સાબુ વિના પાણી.
હા, કાયર
સાબુ નહીં. કાયરે નગરમાં ધોબણ રાણી કપડા ધોવે સાબુ વિના અને પાણી વિના.
બરાબર બરાબર. કાયર નગરમાં ધોબડ રાણી કપડાં ધોવે સાબુ વિના પાણી.
હમ. હમ.
બરાબર? તો અહીંયા આ દેહરૂપી કાયાના નગરમાં એક એવી ધોબણ છે, જેમ આપણે બહાર ધોબી લોકો જે કપડાં ધોતા હોય છે એટલે ધોબીને ઘરવાળીને એ ધોબી એના ઘરવાળીને ધોબણ કહેતા હોય છે, બરાબર આપણે.
ધોબણ.
એટલે એવી રીતના આ કાયામાં એક ધોબણ રાણી છે અને કપડાં ધોવે છે સાબુ વિના પાણી, મતલબ સાબુ વગર અને પાણી વગર આ સતત કપડાં ધોવે છે.
હા. હા. પાણી વગર.
તો આ દેહરૂપી કાયાની અંદર આ એક ઈર્ષા નિંદારૂપી આ રાણી છે.
હા.
જેમ ઈર્ષા નિંદાથી બીજાના પાપ આપણે ધોઈ છીએ, એમ આ દેહની અંદર, આ જીવની અંદર, દેહની અંદર ફસાયેલો જીવ નહીં, જીવની અંદર અદેખાય ઈર્ષા, અદેખાય અને ઈર્ષા જે રાણી છે એ આ કપડાં ધોવે છે પાણી વગર ને સાબુ વગર.
પાણી સાબુ.
બીજાના મેલી ધોઈ રહ્યા છે, બીજાના પાંચ તત્વના કપડાં, અર્થાત બીજાના આ જીવનરૂપી કપડાં, જે એનું ખરાબ જીવન હોય એની નિંદા કરીને કે કોઈ સાચો સંત હોય તેની નિંદા કરી કરી અને એ સંતના કપડાને ચોખ્ખું કરી રહી છે.
હમ.
આ પાંચ તત્વના કપડાને, એના ભક્તિ ભજનરૂપી કપડાને, એને સમજવું સમજો, એની સુરતારૂપી કપડાને, ટૂંકમાં જે જે સમજવું એમ.
હમ.
આ મોટા મોટી જે ધોબડ રાણી છે એ આ ખતરનાક રાણી છે. આ જે કપડાં ધોઈ રહી છે પાણી વગરના, વગર પાણીએ આ ધોઈ રહી છે, બરાબર.
હા.
તો આ જ છે ઈર્ષા અને નિંદા.
આ બીજાના મેલ ધોવે છે ને, જેમ ધોબણ કપડાનો મેલ ધોઈને કાઢી નાખે છે, એવી રીતના ઈર્ષારૂપી નિંદા સામેવાળાના મનમાંથી મેલ કાઢી નાખે, એની બુદ્ધિમાંથી મેલ કાઢી નાખે ઈર્ષા નિંદા કરી કરીને.
હા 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 હા.
એવી રીતના આ ધોબણ છે ને એ જ ઈર્ષા નિંદા છે.
હમ.
એટલે એટલા માટે કોઈની ઈર્ષા નિંદા કરાય નહીં.
નહીં.
હા, પછી શું કહે છે?
તલડા પીવે વિના બળદ ઘાણી.
તો લડા
હા, તલડા પીવે વિના બળદ ઘાણી.
ના ના એમ નહીં હોય.
એવું જ હતું.
તો એમાં એ તમે થોડીક મિસ્ટેક કરી છે. હવે એ કેવી રીતે છે? આરે કાયામાં ઘાચણ રાણી, આરે કાયામાં ઘાચણ રાણી પેલા આવે.
હા હા, એ લીટી, હા.
હા, પછી કપડાં ધુવે.
હા, એ મગજમાં નીકળી ગયું.
હા, તો આ કાયામાં ઘાચણ રાણી તલડા પીલે, પીવે નહીં પીલે,
પીવે, હા, પીલે, હા, પીલે વિના બળદ ઘાણી.
વિના બળદ ઘાણી. બરાબર. જેમ ઘાચી હોય છે, ઘાચી એની પાસે એક બળદિયો હોય છે, બરાબર, અને એક ચાકડો ફરતો હોય છે અને એમાં તલ નાખે છે અને તલને પીલી પીલીને તલનું તેલ કાઢતા હોય છે.
હા. હા.
એની પાસે બળદ છે, એક ખોટો ગોળ ચકડો, એક ચાકડો હોય અને ગોળ બળદિયો ગોળ ગોળ ફરતો હોય અને તલ પીલી પીલીને એનું તેલ એ કાઢતા હોય છે.
હા.
આગળના અત્યારે તો સીધા મિશન થઈ ગયા છે, પણ આગળ આવી હતી ઘાણી, બરાબર.
હમ.
એ ઘાણી ફરતી હોય ને ઘાણીને ઘાણીએ જોડ્યો હોય બળદિયાને અને એ તલને પીલી પીલીને તેલ કાઢે.
હમ. હમ.
એમ આ કાયાની અંદર એક ઘાચણ એવી છે, આ કાયામાં જ એ આ તલને પીલી રહી છે વિના બળદ અને ઘાણી, ઘાણી વગર બળદ વિના એક એવી ઘાચણ છે ખતરનાક, એ આ તલને પીલે છે.
હમ.
તો આ ઘાચણ જે છે ને એ જ ઝીણી માયા છે, ઝીણી, આ ઇન્દ્રિયોમાં ફસાયેલો આ ઘાચણ રૂપી જે માયા છે એ આ તમામ જીવોને, જેમ આમાં તલને બધા જીવ સમજી લ્યો, અને આ ઘાચણ એ જ માયા છે મોટા મોટી.
હમ. હમ. હા. હા.
જેમ આ ઘાચણનો એક મોટી ઘાણી ફરી રહી છે, આ સંસારરૂપી ઘાણી, આની અંદર આ માયારૂપી જે ઘાચણ છે એ આ બધાય જીવોને આ ઘાણીએ ચડાવી અને તેલ કાઢી રહી છે, આખી જિંદગી એની બરબાદ કરી નાખે છે.
હમ.
અને એનું તેલ કાઢીને એ પાછી પીલે એનું, અને તલડા પીલે.
હમ.
એમ બધા જીવરૂપી તલને આ પીલી રહી છે.
હમ.
આ ઘાચણ માયામાં ફસાવીને સંસારના ચાકડે ચડાવીને સંસારની ગાડીએ ચડાવીને આ બધાય જીવોને એનું પીલી પીલીને છેલ્લે તલ કાઢી નાખે છે અને 84 તેલ કાઢી નાખે છે અને છેલ્લે 84ના ચક્કરમાં નાખે છે.
હા.
ખ્યાલ આવ્યો?
હા.
તો આ મોટા મોટી ઘાચણ જ માયા છે
મોટા મોટી જ કાચણ માયા.
અને એ જ બધાનું તેલ કાઢી નાખે ને આખી જિંદગી માયામાં ફસાય ફસાય ને પછી જીવનનું તેલ કાઢી નાખ્યું ગયો 84ના ચક્કરમાં, પીલી જ નાખે છે બધે.
હા, પીલી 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 જ નાખે. હા.
જેવી રીતે એક ચક્કી ઘંટી આગળના યુગમાં આવતી હતી, ફરતી હતી, ને એક દીકરી એને ઘઉંને દળતી હતી અને ત્યાંથી એ સંત કબીરજી નીકળે છે. ન્યાય સંત કબીર કહે છે કે ચલતી ચક્કી દેખ કર દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબુત બચાના કોઈ. બરાબર?
હા.
તો એવી રીતના કબીરદાસજી નીકળે છે તો ત્યાંથી એક દીકરી હોય છે અને ઘંટીથી લોટ દળતી હોય છે, ઘઉંને દળતી હોય છે, ઘઉંનો લોટ બનાવીને, એટલે ઘઉંને દળતી હોય છે.
હમ.
એમાં સંત કબીરજી આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવે છે, એટલે એને એમ થાય છે કે આ સંસાર ચક્કી કેવડી હાલી રહી છે.
હા.
બરાબર? અને બે પડ છે, બે પડ મોહ માયાના બે પડ છે, કર્મ અને ધર્મ અને કર્મના બે પડ સમજવાય તો પણ પેલો જે આત્મધર્મ નહીં હો, સત અને અસતના બે પૈડા, એટલે સત અને અસતથી પણ ઉપર છે પરમાત્મા અને ધર્મ અધર્મથી પણ પરમાત્મા ઉપર છે.
હમ. હા. હા.
આ બહુ ઊંચા લેવલની વાત છે. તો ન્યા પછી સંત કબીરજી જોવે છે તો ઊભા ઊભા જોવે છે કે આમાં પ્રભુ આ કાળનું ચક્ર કેવડું ફરી રહ્યું છે, આ કાળ ચક્ર, આ કાળ એક ઘંટી ફેરવી રહ્યો છે, એમાં જેટલા ઘઉં નાખે છે એ બધા દળાઈ જાય છે અને લોટ બનીને નીકળે છે.
હમ.
બે પૈડામાં એના બે પૈડા છે, દો પાટન કે બીચ મેં સાબુત બચાના કોઈ, મતલબ મોહ માયાના બે પૈડા સમજવાય તો સમજી લ્યો, ધર્મ અધર્મના સમજવાય તો સમજી લ્યો, સત અસતના સમજવાય તો સમજી લ્યો.
હા.
બાકી સત અને અસત તો આપણે બોલવામાં આવીએ છીએ, પણ સત અસતનું યુદ્ધ કરાવીએ છે. વિજય લૌકિક દ્રષ્ટિએ સત્યનો થાય, સત્યના દ્રષ્ટિએ, પણ આ જ યુદ્ધ કરાવી રહી છે એમ. એટલે આ કડા યુદ્ધ જે કરાવનાર છે, એક સત્યના રસ્તે ચાલતો હોય, સત્યના રસ્તે ચાલવું છે, એક અસતના રસ્તે ચાલતો હોય, એટલે બેના યુદ્ધ થતા હોય છે.
હમ.
બરાબર? એમાં વિજય સત્યનો થતો હોય છે. એવી રીતે અહીં ધર્મ અને અધર્મની યુદ્ધ કરાવે છે. આ કરાવનાર જે છે ધર્મ અને યુદ્ધનું આ જે ખેલ ખેલી રહ્યા છે એ સ્વયં પરમાત્મા જ છે.
હમ.
બરાબર? એના દ્વારા જ આ બધું થઈ રહ્યું છે. પણ પરમાત્મા આ ધર્મ અધર્મથી ઉપર છે, સત અસતથી પણ એ ઉપર છે, એ સતનો પણ સત છે. આ સત અને અસત આ લૌકિક દ્રષ્ટિએ જે બોલવામાં આવે છે એની વાત કરું છું.
હા.
બાકી સત અસત જે આપણે બોલીએ છીએ એમાં એ પરમાત્મા નથી, એમાં આત્મા નથી, તો સત અસતથી ન્યારો છે અને ધર્મ અધર્મથી પણ ન્યારો છે. એ સમયથી જ છે, કાલાતીત છે. મુખ્ય જે ધર્મ છે, સાચો જે ધર્મ છે, અહીં ધર્મ શબ્દ પરમાત્મા માટે વાપરવામાં આવ્યો છે. તો પછી એ દીકરીએ ઘઉં દળી લીધા એટલે જોયું તો વચ્ચે એક ખીલો હતો, બે પળ અલગ કર્યા ને લોટ કાઢી લીધો, વચ્ચે ખીલો હતો, તો બે ચાર ઘઉં ખીલે ચોંટી ગયા હતા.
હમ.
તો એ બે પૈડાના ઝપટમાં આવ્યા નહીં, મોહ માયાના પૈડાના ઝપટમાં આવ્યા નહીં, એટલે એ રહી ગયા.
એ રહી ગયા.
એટલે એમ જેને પરમાત્માના નામનો ખીલો પકડી લીધો એ બચી ગયા.
હા.
આ એનો અર્થ છે. એટલે આ રીતની વાણી. પછી છેલ્લે શું છે આમાં?
કહત કબીરા સુનો ભાઈ સાધુ, માતા કુંવારી ને પિતા બ્રહ્મચારી.
વાહ, તો નવાઈ ભરી વાત છે.
હા.
કહત કબીરા સુનો ભાઈ સાધુ, માતા કુવારી એનો પિતા બ્રહ્મચારી. બહુ આ હાઈ લેવલની વાત છે કે ભાઈ સંત કબીરજી કહે છે કે ભાઈ માતા કુંવારી છે અને એનો પિતા બ્રહ્મચારી છે.
હમ. બ્રહ્મચારી.
તો એનો કીધો છે, એટલે એનો પિતા ને એની માતા. તો માતાનો પુત્ર હોય તો જ એને માતા કહે ને, અને પિતા એનો બ્રહ્મચારી છે એને કહે ને, તો કોઈ પણ પિતા છે.
હા.
એટલે એમાં જીવ જે છે એ જીવની જે માતા છે એ સુરતા છે.
હા.
કારણ કે કબીર, સંત કબીરના મત પ્રમાણે કહે છે કે ભાઈ સુરત ફસી સંસાર મેં ત્યાં સે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો તો આઠો પોર હજુર, બરાબર?
હા.
તો કે આ સુરતા જ ફસી છે સંસારમાં, એટલે સુરતા જે છે આ જીવભાવમાં ફસાઈ ગઈ છે, મનોદશામાં ફસાઈ ગઈ છે. એટલે આ જીવની જે માતા છે એ કુંવારી છે, અને જીવની જે માતા સુરતા છે એ જીવરૂપી મનોદશામાં ફસાયેલા મનરૂપી દીકરાની, જીવરૂપી દીકરાની મોહમાયામાં ફસાઈ ગઈ છે.
હમ. હમ.
આ એની માતા સુરતારૂપી માતા, તો એમાં ફસાઈને એને જ બધું સમજીને બેસી ગઈ છે.
હા. હા.
તો એ કુંવારી છે એ સુરતા. જ્યાં સુધી એ જીવનો પિતા જે બ્રહ્મચારી છે ત્યાં સુધી એ બ્રહ્મચારી જે આત્મા છે ત્યાં સુધી એ માતા એને ન મળે, એના પિતા સુધી જીવની માતા જે સુરતા છે એ કુંવારી છે, એ જ્યાં સુધી બ્રહ્મચારી રૂપી પિતા આત્મા છે એ બ્રહ્મચારી છે.
હા. હમ.
બ્રહ્મ પ્લસ ચારી એટલે જે બ્રહ્મના જ આચરણમાં સતત બ્રહ્મ સ્વરૂપમાં જ રહે છે બ્રહ્મચારી છે.
ચાલ.
તો એ બ્રહ્મચારી છે, પણ આ સુરતારૂપી માતા એની કુંવારી છે.
હમ.
કોની? જીવની. તો જ્યાં સુધી જીવ સ્વયં માતા સુરતાના સ્વરૂપમાં આવી જાય અને કુંવારી માતા જે સુરતા કુંવારી છે એ બ્રહ્મચારી રૂપી શબ્દ સાથે આત્મા સાથે પરણી જઈને લગ્ન થઈ જાય તો એ સુરતા પોતાના સાસરીએ મતલબ ત્યાં જતી રહે.
હા. હા. હા.
નથી કહેતા કે છોડી પિયરિયું જાઉં સાસરીએ, તેમાં તે શરમ મોને સાની, મને બોલાવે સતગુરુ સ્વામી. જ્યારે સાચા સંત મળી જાય છે અને સાચા સંત એ જે સુરતા કુંવારી છે એના પિતા બ્રહ્મચારી રૂપી આત્મા સાથેના લગ્ન કરાવી દઈએ, સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવી દઈએ, ત્યારે પરણેલી થાય.
હા.
પછી આ એ જે આ માયાને આ માયારૂપી જે છે એને પોતાનું પિયરિયું માનીને બેઠી હતી, પછી પિયરિયામાંથી સાસરીએ વહી ગઈ, પરણી ગઈ. જ્યારે શબ્દ સાથે જે સુરતા ચિત્તરૂપી સુરતા એ કુંવારી હતી એ જીવની માતા, એટલે એ ત્યાં જઈ ગઈ. એટલે જીવની જે માતા કુંવારી હતી એ જીવભાવમાં ફસાયેલી, એટલે એ સુરતા જાગૃત બની જાય સાચા સંત મળે ત્યારે, અને સુરતા શબ્દ તરફ એને કેવી રીતે પહોંચવું એનો રસ્તો બતાવી દઈએ. એટલે બ્રહ્મચારી રૂપી આત્મા કયો કે શબ્દ કયો, ત્યાં એના લગ્ન થઈ જાય છે.
હમ.
એટલે પછી આ માતા કુંવારી એટલે જીવની માતા એ સુરતા છે, કારણ કે જીવને ચલાવનારી છે એ સુરતા છે, અને સુરતા સ્વયં આ જીવભાવમાં ફસાયેલી છે ત્યાં સુધી એને સુરતા કહેવાય, મનોદશામાં ફસાયેલી. હવે મન કેવો હોય તો કહેવાય કે મનની માતા સુરતા જ છે, કારણ કે સુરતાનો જન્મ સુરતામાંથી જ જન્મ મનનો થયો છે, અને સુરતા પ્રગટ થઈ છે સરવાળે આત્મામાંથી,
આત્મામાંથી.
બરાબર? એટલે આત્મા છે એ બ્રહ્મચારી છે, અને સુરતા જ્યાં સુધી કુંવારી છે એના લગ્ન કરનાર કોઈ સાચા ગુરુરૂપી બ્રાહ્મણ ન મળે ત્યાં સુધી આ પિયરમાં ને પિયરમાં રહીએ ને કુંવારી ને કુંવારી રહીએ, પણ શબ્દરૂપી પિયર સાથે પરણી જાય ત્યારે બ્રહ્મચારી સ્વયં સુરતા બ્રહ્મચારીમાં સમાઈ જાય, અહીંયા ખેલ પૂરો થઈ જાય.
હમ. હા. સમય જાય. હમ.
તો જ્યાં સુધી આ માતા સુરતારૂપી માતા કુંવારી છે ત્યાં સુધી વિષય વાસનામાં રહેવું, પણ સાચા સદગુરુ મળી જતા બ્રહ્મચારી રૂપી આત્મ સાથે શબ્દ સાથે લગ્ન કરાવી દઈએ એટલે પિયરિયાને છોડીને સાસરિયા જતી રહી, અહીંયા એને મુક્તિ મોક્ષ થઈ જાય.
હા.
બરાબર?
હા.
કમ્પ્લીટ સમજાણું?
સમજાણું, સમજાણું.
તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય.